યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય, પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ ઉપર ગીતા વિલા અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. મારી ગાડી તમને રાતે 2 વાગે તે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે 12 વાગે તે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે. માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર.
ગોંડલનો ઇતિહાસ ખૂબ જ લોહિયાળ રહી ચૂક્યો છે. ગોંડલના તાજ એ કાંટાળા તાજ હશે અને જો ગોંડલમાં ગાદી પર બેસવું હોય સાહેબ, તો તમારે લોહી રેડવું પડે એવું ગોંડલના રહેવાસીઓ કહી રહ્યા છે. જે ગોંડલમાં રહે છે તે લોકોનું કહેવું છે, જે ગોંડલમાં વર્ષોથી રહે છે એ લોકોનું એવું કહેવું છે કે ગોંડલની ગાદી પર બેસવું હોય તો તમારે તમારું લોહી રેડવું પડે. આખરે પહેલા એવું હતું કે ribda vs Jayrajsinhjadeja, પરંતુ હવે થઈ રહ્યું છે પાટીદાર વર્સિસ જયરાજસિંહ જાડેજા ganesh gondal. અત્યારે ગોંડલમાં કંઈક અસમંજસનો માહોલ છે. gondal એક રાજનીતિક મોડમાં જઈ રહ્યું છે. ગોંડલમાં બહુ જ મોટું રાજકારણ રમાઈ રહ્યું છે. ખરેખર એ વાતથી આપણે સૌ અજાણ નથી કે ગોંડલનો ઇતિહાસ ખૂબ જ લોહિયાળ રહી ચૂક્યો છે અને હવે ગોંડલમાં એક નવો ચહેરો જોવા મળી રહ્યો છે. હાલાકી એ ચહેરો ગોંડલનો નથી, સૌરાષ્ટ્રમાંથી તેને પ્રવેશબંધી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રમાં પ્રવેશબંધી છે વ્યક્તિની, છતાં પણ એ વ્યક્તિ સુરતમાં બેઠો બેઠો કેમ gondal પર અસર પાડી રહ્યો છે, કેમ જયરાજસિંહ જાડેજા સામે બાહો ચડાવી રહ્યો છે? એ વ્યક્તિ જેની હું વાત કરી રહી છું એ વ્યક્તિનું નામ છે નિખિલ દોંગા. નિખિલ દોંગા એ સૌરાષ્ટ્રમાં તેમને પ્રવેશબંધી છે. 2013થી લઈને 2023 સુધી, એટલે 10 વર્ષ તેઓ જેલમાં રહેલા છે. 2024માં તેઓ શરતી જામીન પર છૂટેલા છે. તો છતાં પણ તેઓ સુરતમાં બેઠા બેઠા કેમ gondal પર અસર પાડી રહ્યા છે, કેમ જયરાજસિંહ સામે બાહો ચડાવી રહ્યા છે ને સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. સવાલો એ છે કે એમનું એક ગ્રુપ છે યુદ્ધ એ જ કલ્યાણ, આ ગ્રુપની ચર્ચા આખરે ગોંડલમાં કેમ થઈ રહી છે? ગણેશ ગોંડલની તમે પાછળની જે મિટિંગ હશે સાંભળી હશે, તેમાં એમને જિગીશા પટેલ પર આકરા પ્રહારો કર્યા છે, મેહુલ બોઘરા જે એડવોકેટ છે તેમના પર આકરા પ્રહાર કર્યા છે, અલ્પેશ કથિરિયા, તમે ખાસ અલ્પેશ કથિરિયાને નિખિલ દોંગા સાથે જોયેલા હશે ત્યારે એ બંનેના વિડીયો તમે જોયેલા હશે. કહેવાય કે અલ્પેશ કથિરિયા એમને સ્વાગત કરે છે, આ વિડીયો પણ અલ્પેશ કથિરિયાના અને નિખિલ દોંગાના તમે જોયા હશે. તો આખરે હવે નિખિલ દોંગા કેમ ગોંડલમાં અસર પાડી રહ્યો છે, સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ગણેશ ગોંડલની ચેતવણી બાદ ક્યાંક ને ક્યાંક સુરતના જે પાટીદારો છે તેમાં પણ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે અને આમાં નિખિલ દોંગા એવું જણાવી રહ્યા છે કે સુરતમાં પાટીદાર સમાજના મોટા માથાઓની મારી સારી એવી ઓળખાણ છે. હવે મેહુલ બોઘરા પણ રહ્યા સુરતના, તો આ બધાની વચ્ચે હવે શું ખીચડી રંધાઈ રહી છે, શું રંધાઈ રહ્યું છે, સૌથી મોટા સવાલ છે. પરંતુ આ બધાની જ વચ્ચે એક એંગલ એવો નીકળે છે કે જે રીતે નિખિલ દોંગા ગણેશ ગોંડલના સામે આવ્યા છે, જયરાજસિંહ જાડેજા સામે આવવાનો પ્રયાસ કરી રહ્યા છે. 2008માં જસદણ હીરા ઉદ્યોગમાં વેપારી મર્ડરમાં પણ નિખિલ દોંગાનું નામ છે. તેમનો ઇતિહાસ પણ ખૂબ જ ખતરનાક રહેલો છે. હવે સવાલો એ થઈ રહ્યા છે કે આખરે 2027ની ચૂંટણી તો હજી બહુ જ બધી વાર છે, તો આ લોકો અત્યારે ગોંડલની સીટ માટે કેમ લડી રહ્યા છે અને શું જો ગોંડલની સીટ ganesh gondal પાસેથી જાય છે અને નિખિલ જે દોંગા છે તેને મળે છે, તો ganesh gondal એવી રીતે આસાનીથી પોતાની ટિકિટ કોઈને આપે તેવું લાગતું નથી. અને ગણેશ ગોંડલે પણ ચીમકી આપી છે કે હું ભર બજારે માર્કેટમાં જ રહું છું, મારા ઘરનું એડ્રેસ આ છે, જો કોઈની તાકાત હોય તો આડે હાથ આવી જાય તેમ કહીને પણ તેમને કહ્યું છે. અને તેમને આ વાણીમાં વચ્ચે પણ ઉચ્ચાર્યું છે કે યુદ્ધથી કોઈ કલ્યાણ થતું નથી અને યુદ્ધ એ જ કલ્યાણ છે તેવું નિખિલ દોંગાનું કહેવું છે. એટલે કદાચ તેઓ નિખિલ દોંગાના ઈશારા સાથે પણ કહી રહ્યા હતા કે યુદ્ધથી કોઈનું કલ્યાણ થતું નથી. તો આખરે આ સ્થિતિ કઈ બાજુ થઈ રહી છે? ganesh gondal ગોંડલમાં પોતાનો દબદબો રાખી રહ્યા છે, તો પછી નિખિલ દોંગાને શું એવું થઈ રહ્યું છે કે તેમને સૌરાષ્ટ્રમાં પ્રતિબંધ છે, સૌરાષ્ટ્રમાં તેઓ આવી શકતા નથી, પોતાના સમર્થકો દ્વારા આ બધી પહેલ મચાવી રહ્યા છે. ganesh gondal અને નિખિલ દોંગા વચ્ચે સોશિયલ મીડિયામાં વિડીયોનો મારો ચાલી રહ્યો છે. આ બધાની વચ્ચે એંગલ એવું નીકળે છે કે 2027ની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક આ જે શાંત પડેલા કીડાઓ છે તે પણ હવે જાગી રહ્યા છે. ગણેશ ગોંડલની સામે, જયરાજસિંહ જાડેજાની સામે પડવા સામે બાહો ચડાવી રહ્યા છે. આખરે આ રાજનીતિ ક્યાં જઈ રહી છે અને આ જે કહેવાય કે જે આપણે દ્રષ્ટિકોણ છે એને કેવી રીતે જુઓ અને આ મુદ્દા પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અને આપે હજી સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો એને સબસ્ક્રાઇબ કરી લેજો.